વિશ્વની પહેલી કિડની આકારની કિડની હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર રાજકોટમાં આગામી સમયમાં આકાર લેશે. બીટી સવાણી કિડની હોસ્પિટલને સરકાર દ્વારા જમીન ફાળવવામાં આવી છે, જેમાં જમીન માપણી કરાતા હજુ વધારાની જમીન માટેની પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ હોસ્પિટલનું નિર્માણ કાર્ય શરૂ થઈ જશે. હોસ્પિટલ સાથે અદ્યતન રિસર્ચ સેન્ટર બનશે કે જેમાં માત્ર ભારત જ નહીં પરંતુ વિદેશના વિદ્યાર્થીઓ અને તબીબો કિડની માટે અહીં રિસર્ચ કરવા માટે આવશે. આ ઉપરાંત ટ્વિન ટાવર હોસ્પિટલ બનશે, જેમાં હેલ્થ એજ્યુકેશન અને કિડની બીમારીથી કઈ રીતે અટકાવી શકાય તે માટે પ્રિવેન્શન સેન્ટર પણ બનાવવામાં આવશે. અમદાવાદ, દિલ્હી અને વિદેશના આર્કિટેક્ટ દ્વારા સ્માર્ટ સિટી અંતર્ગત કિડની આકારના ટ્વિન ટાવર બનાવાશે. આ પ્રોજેક્ટના પ્રથમ ચરણનું કામ શરૂ થઈ ચૂક્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં કિડનીના રોગોની લગતી સારવાર માટે બીટી સવાણી કિડની હોસ્પિટલના સફળતાપૂર્વક 21 વર્ષ પૂર્ણ થયા છે. સૌરાષ્ટ્ર વિસ્તારના કિડનીના રોગોની હાલાકીને ધ્યાનમાં લઈને વર્ષ 1998માં ડોક્ટર પ્રદીપભાઈ કણસાગરા, સ્વ દેવજીભાઈ પટેલ, જયંતિભાઈ ફળદુ, રમેશભાઈ પટેલ અને ડોક્ટર વિવેક જોશી દ્વારા સૌરાષ્ટ્રની કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ rajkot નામના ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી, જે અંતર્ગત rajkot સ્થિત બીટી સવાણી કિડની હોસ્પિટલ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં નામ ધરાવતી કિડનીના રોગોની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે. મુખ્ય દાતા ભગવાનજીભાઈ સવાણી અને દેશ વિદેશના અનેક દાતાઓના સહકારથી આ હોસ્પિટલ ઉત્તમ કક્ષાની સારવાર માટે નજીવા દરે આપી સેંકડો દર્દીઓના આશીર્વાદ મેળવી ચૂકી છે. અદ્યતન ઓપરેશન થિયેટર, 50 જેટલા ડાયાલિસિસ મશીનો, ઉત્તમ કક્ષાની લેબોરેટરી, લેઝર મશીનો, CT scan machine, urodynamic laboratory વગેરે તમામ સુવિધાઓથી સજ્જ આ હોસ્પિટલ ઉચ્ચ ગુણવત્તાયુક્ત સારવાર માટે નામના ધરાવે છે. આરોગ્ય સેવા માટેનો ઉચ્ચતમ માપદંડ ધરાવતી ટ્રસ્ટની આ એકમાત્ર હોસ્પિટલ છે. હોસ્પિટલના હાલના chairman Jayantibhai Faldu, managing trustee doctor Vivek Joshi, secretary Rameshbhai Patel તથા ટીમની રાહબરી હેઠળ આ હોસ્પિટલ માત્ર સારવારના બદલે રોગને કેમ અટકાવી શકાય તે માટે પણ કાર્યરત છે. ગામડામાં સ્વચ્છ પીવાના પાણીની સુવિધા, Anaemia prevention programme, kidney prevention programme જેવા કાર્યક્રમો હેઠળ સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર વિવેક જોશી યુરોલોજિસ્ટ છું. સૌરાષ્ટ્ર કિડની રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, જે બીટી સવાણી કિડની હોસ્પિટલનું સંચાલન કરે છે, તેનો હું પૂર્વ ચેરમેન છું અને હાલમાં મેનેજિંગ ટ્રસ્ટી છું. ઉપરાંત યુરોલોજી વિભાગનો અહીંનો વડો છું અને અહીંયા ચાલતા યુરોલોજી વિષયના તજજ્ઞોમાંનો એક પ્રોફેસર ઓફ યુરોલોજી કહી શકાય એવી અહીંયા પોસ્ટ ધરાવું છું. મિત્રો, બીટી સવાણી હોસ્પિટલ સૌરાષ્ટ્ર વિસ્તારમાં 21 વર્ષથી એક સેવાનો યજ્ઞ લઈને બેઠી છે.
અત્યારની જે અમારી 21 વર્ષની અમે જે કારકિર્દી પૂરી કરી છે એમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ પણ અમે કરી શક્યા છીએ, એનો અમને સંતોષ છે. અત્યાર સુધીમાં આ 22મા વર્ષે 22 કિડની ટ્રાન્સપ્લાન્ટ અમે પૂરા કર્યા છે. ઉપરાંત સરકારશ્રી તરફથી મળેલ એક વધારાની જગ્યામાં અમે કિડની શેપના ટ્વિન ટાવરનું આયોજન કરેલ છે. આ બંને ટાવર જે બનશે એ દૂરથી જોતાં જ એ કિડની હોય એવું લાગી શકે. એની વચ્ચેને જે લિફ્ટ હશે એમાં લોહીની ધોરી નસો હોઈ શકે. આ બંને ટાવર છે લગભગ 7થી 8 માળના થશે અને એના ઉપર રાત્રે નિયોન લાઇટથી એવી રીતના વ્યવસ્થા કરવામાં આવશે કે જાણે કિડનીમાં ફંક્શન ચાલતું હોય. ઉપરાંત આ બંને ટ્વિન ટાવર્સની અંદર અમારો આશય એ હેલ્થ એજ્યુકેશન માટેનો છે. લોકોને સુખાકારી બાબતમાં, પોઝિટિવ હેલ્થ બાબતમાં જાણકારી મળે, કિડની ઉપરાંત શરીરના અન્ય અવયવો કેવી રીતના કામ કરે છે એને વિશે જાણકારી મળે, કિડની અને બીજી બીમારીઓને કેવી રીતના રોકી શકાય, હેલ્ધી લાઇફસ્ટાઈલ શું છે એ બાબતમાં પણ લોકોને માહિતી મળે એવા કોમ્પ્યુટર આધારિત વિવિધ પ્રોગ્રામ કરવાના છીએ, જેમાં નાના 20થી 25 માણસો સાથે બેસી શકે એવા નાના નાના ઓડિટોરિયમ હશે કે જેમાં દર કલાકે એક 15એક મિનિટનો વિડીયો શો હોઈ શકે કે જેમાં લોકોને આ વિશેની વિસ્તૃત માહિતી હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી દરેક ભાષામાં વારાફરતી આપવામાં આવે. આ હેલ્થ એજ્યુકેશન ઉપરાંત અમારો બીજો આશય એમાં પ્રિવેન્ટિવ હેલ્થનો પણ છે કે કિડનીની બીમારી અને એને બીમારીનો કઈ રીતના રોકી શકાય એ માટે લોકોને માર્ગદર્શન આપવાનું. પથરીની બીમારી, ડાયાબિટીસની બીમારી, હાર્ટની બીમારી જેને કારણે કિડનીને નુકસાન થાય છે એને કઈ રીતના કંટ્રોલ રાખવાનો અને કઈ રીતના રોકી શકાય. ત્રીજો એમાં અમારો આશય હશે રિસર્ચ માટેનો કે કિડનીની જે જે બીમારીઓ આપણા વિસ્તારમાં સામાન્યપણે જોવા મળે છે એ બીમારીઓની રોકથામ કઈ રીતના થઈ શકે અને એ બીમારી વધારે પ્રમાણમાં થવાનું કારણ શું છે આ વિસ્તારમાં એ વિશે સંશોધન કરી અને એનું પ્રમાણ આપણે કઈ રીતના સરળતાપૂર્વક ઘટાડી શકીએ એ માટેના પગલાઓ આપણે લઈ શકીએ અથવા તો સરકારશ્રીને આપણે સજેસ્ટ કરી શકીએ. એટલે રિસર્ચ વિંગ એમાં હશે. શાળાઓ, કોલેજોના બાળકો, દૂર દૂરથી આવતા પ્રવાસીઓ આ એક સેન્ટરની મુલાકાત લઈ અને પોતાના વિશે, પોતાના શરીર વિશે, પોતાની આરોગ્ય વિશે પોતાની સમજણ મેળવે અને જેનાથી કરીને આખી સોસાયટીનું સ્તર ઊંચું આવે એવી ભાવનાથી આ પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. અમને આનંદ છે કે આ પ્રોજેક્ટ માટે અમને એક માતબરદાનની ઘોષણા પણ કરી દીધી છે દાતાએ અને ટૂંક સમયમાં વિશેષ દાન મળ્યું અને થોડીક સરકારશ્રી પાસેથી અમારે મંજૂરી લેવાની છે, એ મેળવી આ બાબતમાં 4થી 6 મહિનામાં નિર્માણ કાર્ય આગળ વધે એવી અમારી ધારણા છે.
લોકોએ બીટી સવાણી હોસ્પિટલને ખૂબ વધાવ્યો છે. સારવારમાં અત્યારે અગ્રેસર છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે, પરંતુ હવે પછી અમારું ધ્યાન સારવારની સાથે સાથે આવા રિસર્ચમાં, પ્રિવેન્શનમાં, હેલ્થ અવેરનેસમાં પણ અમે ધ્યાન આપવા માગીએ છીએ, જેથી સમાજને બહોળા પ્રમાણમાં લોકો એનો લાભ લઈ શકે. આપ સૌનો આભાર. નમસ્કાર. જય હિન્દ, જય ભારત.